डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो.
बाबासाहेब आंबेडकरांच्या विजय जय जय भीम,
पालिका होश में आओ, होश में आओ, होश में आओ. महानगर पालिका होश में आओ, होश में आओ, होश में आओ.
સુરતના માન દરવાજા સ્થિત ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન યુદ્ધના ધોરણે સમારકામ કરી ભવનને એરકન્ડિશન ભવન બનાવવા માંગ કરાઈ છે. સુરત મનપાને સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા રિંગ રોડ માન દરવાજા ખાતે રાજકોટ સહકારી બેંકની પાછળ આશરે ત્રીસ વર્ષ પહેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે ભવનની સ્થિતિ આજે ખૂબ જ જર્જરિત અવસ્થામાં છે, જેના શૌચાલયની ટાઇલ્સો તૂટી ગઈ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનના નામની પ્લેટના અક્ષરો પણ તૂટી ગયા છે અને ભવનની લાઇબ્રેરી પણ ખસ્તા હાલતમાં છે અને લાઇબ્રેરીમાં સારા પુસ્તકો કે સાહિત્ય રાખવામાં આવતા નથી, જેથી વિસ્તારના યુવાનો સાહિત્યિક જ્ઞાનથી વંચિત છે. પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. હોલના કાચો અને બારી બારણા પણ તૂટી ગયા છે. રંગરોગાણ વિના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન એક ખંડર જેવી સ્થિતિમાં છે, જેથી સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા ભવનની દુર્દશા બાબતે લાગતા વળગતા અધિકારી અને સત્તાધીશો સમક્ષ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં સત્તાધીશોના પેટનું પાણી પણ હાલતું નથી. જેથી સમાજના યુવાનો દ્વારા આ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે કે તાત્કાલિક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું રિપેરિંગ કામ હાથ ધરી ભવન એર કન્ડિશન બનાવવામાં આવે તેમ કહ્યું હતું.
આપણું નામ?
જી, મારું નામ સાગર બી સાલુંકે છે.
સાગરભાઈ, તમે હમણાં ક્યાંથી આવ્યા છો અને શું રજૂઆત કરવા માટે શું આવ્યા?
અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન માન દરવાજા ખાતે જે બનાવવામાં આવ્યું છે, અમે ત્યાંથી આવ્યા છે. જે ભવનની જે હાલત છે આ પૂરી જર્જરિત થઈ ગઈ છે, તો પણ તથા તંત્રને અમે સદર રજૂઆત કર્યા છતાં તો પણ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. અમે લોકોએ સોશિયલ મીડિયામાં પણ ચલાવ્યું ને બધું વ્યવસ્થા બતાવી યુવાના માધ્યમથી, તો પણ તથા સત્તાધીશો અને જે મહાનગરપાલિકાના અધિકારીઓ આ લોકોએ કઈ વસ્તુની આના ઉપર ધ્યાન આપતા નથી.
આગળ તમે કઈ રજૂઆત કરેલી હતી કઈ?
ઘણી વખત અમે રજૂઆત કરી છે, પણ તો પણ તથા સત્તાધીશોનું પોટનું પાણી હાલતું નથી.
આગળ તમે શું કરવાનું?
હવે અગર અમારી માગણી એક મહિનામાં અગર સ્વીકારવામાં આવી નથી તો તમામ આંબેડકરી સમાજના યુવા રસ્તા ઉપર આવીને મહાનગરપાલિકાની તમામ કાર્યાલયો ઉપર તાળા મારવાનું કામ કરે છે. હવે અમે સરકાર સરકારને અમે કહીએ છીએ.